અરવલ્લી જિલ્લામાં નવરાત્રિના પાવન પર્વમાં મહિલાઓની સુરક્ષા માટે પોલીસ વિભાગ ખડેપગે છે. ખાસ કરી she team રાત્રિ દિવસ કામગીરી સંભાળી રહી છે. યુવતીઓ પર અડપલા કરનારાઓ, રોમિયોગીરી કરનારાઓ કે વિડીયો ફોટો પાડનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તહેવારને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે જિલ્લામાં પોલીસ વિભાગ ખડેપગે છે. ખાસ કરી મહિલા સુરક્ષા માટે she team કાર્યરત કરવામાં આવી છે. દરેક પોલીસ સ્ટેશન હેઠળ પાંચ સભ્યોની ટીમ બનાવી છે, જેમાં મહિલા પોલીસ કર્મચારીઓ સિવિલ ડ્રેસ અને યુનિફોર્મમાં વોચ રાખશે. ગરબા ગ્રાઉન્ડ, પાર્ટી પ્લોટ અને ભીડભાડવાળા વિસ્તારમાં she team હાજર રહી સાવચેત નજર રાખશે. યુવતીઓ પર અડપલા કરનારાઓ, રોમિયોગીરી કરનારાઓ કે ફોટો વિડીયો ઉતારનાર સામે તરત જ કડક કાર્યવાહી હાથ ધરાશે. અંદાજે 60 જેટલા કર્મચારીઓની she team જિલ્લા પોલીસના માર્ગદર્શન હેઠળ કાર્યરત છે, જેથી નવરાત્રી પર્વ શ્રદ્ધા, આનંદ અને સંપૂર્ણ સુરક્ષિત વાતાવરણમાં ઉજવાઈ શકે.
શી ટીમની કામગીરી નવરાત્રીમાં રોમિયો પકડવાની હોય છે અથવા કોઈ પણ જો મહિલાઓને અડતરરૂપ કરે, એમના વિડીયોગ્રાફી કરે, ફોટોગ્રાફી કરે અથવા તો ક્યાંક જતા પીછો કરે, તો એમને અમે પકડી લઈએ છીએ અને એમના વિરુદ્ધ સારી કાયદેસરની કાર્યવાહી કરે.
મેડમ, કોઈ મહિલાને રાત્રિના સમયે કદાચ વાહન ના મળે અને મહિલાને ઘરે જવું હોય તો 181 અને સી ટીમની શું હેલ્પ રહેશે?
જ્યારે મહિલાઓને ઘરે જવું હોય, અવાવરું જગ્યા હોય, તો કોઈ વાહન ના મળી શકે કોઈ, તો એ લોકો 181 100 નંબર અથવા 112 પર ફોન કરે તો અમારી ગાડી એમને ત્યાં જઈને ઘરે મૂકી આવે.